હું કોઈ ઉમેદવારી નોંધાવવા આવ્યો નથી. ફક્ત પાર્ટીના કાર્યકર્તા તરીકે આજે જે પ્રક્રિયા છે એના માટે પાર્ટી કાર્યાલય આવ્યો છું. હું ઉમેદવારી પત્રક ભરવા માટે નથી આવ્યો અને હું ઉમેદવારી પત્રક ભરવાનો પણ નથી. કોણ કોણ આવ્યા છે એ તો પાર્ટી કાર્યાલયમાં અત્યારે હજી હું પહોંચ્યો છું, જોયા પછી ખ્યાલ આવશે. પણ આ એક સ્વાભાવિક રીતને ભારતીય જનતા પાર્ટીની લોકશાહી ઢબે ચાલતી પાર્ટી છે અને નાનામાં નાના કાર્યકર્તાને પણ કોઈ પણ જવાબદારી માટે, કારણ કે ભારતીય જનતા પાર્ટીમાં કોઈ હોદ્દો કે પદ નથી હોતું, જવાબદારી હોય છે. આ જવાબદારી માટે ઉમેદવારી કરવાની તક મળે અને બધા કાર્યકર્તાઓને એક ઉમેદવારી કરી અને એક જવાબદારી મેળવવા માટેની તક મળે એના માટે ભારતીય જનતા પાર્ટીએ આ પદ્ધતિ અપનાવી છે. ખૂબ સારી રીતથી આપ જોઈ શકો છો કે કાર્યકર્તાઓ ઉત્સાહથીને આ પ્રક્રિયામાં ભાગ લઈ રહ્યા છે. પાર્ટી તક અત્યાર સુધી આપતી જ આવી છે. ખૂબ મોટી જવાબદારીઓ ભારતીય જનતા પાર્ટીએ મને આપી છે, ત્યારે હું સ્વાભાવિક રીતથીને પાર્ટીના કાર્યકર્તા તરીકે જે જવાબદારી આપે એ કામ પહેલાં પણ કરતો હતો ને હજી પણ ભવિષ્યમાં એક કાર્યકર્તા તરીકે જે જવાબદારી હશે એ નિભાવતો.